મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાર હજાર ચારસો તોતેર ઉમેદવારોને સોંપ્યા નિમણૂક પત્રો. પોતાના કર્તવ્ય પ્રત્યેનો અખંડ સમર્પણ અને ગરીબ કલ્યાણના ભાવ સાથે કાર્ય કરવા મુખ્યમંત્રીએ ઉમેદવારોને કર્યું સૂચન. તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વિભાગમાં ચૌદ હજાર પાંચસો સાત જગ્યાઓ માટે ભરતી કરવાની કરી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટને આપી રૂપિયા પાંચસો પિસ્તાલીસ કરોડના વિકાસ કાર્યોની ભેટ. સીએમના હસ્તે આવાસ ફાળવણીનો કરાયો ડ્રો. ટૂંક સમયમાં લાભાર્થીઓને મળશે સપનાનું ઘર. તો પાણીના સુપેરે સંચાલન બદલ આરએમસીને પાઠવ્યા અભિનંદન. દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વખત જી ટ્વેન્ટી સમિટનું મંચ. સમિટના પ્રથમ સત્રમાં પીએમ મોદીનું સંબોધન. ડ્રગ ટેરર નેક્સસ સામે લડવાની પહેલ કરી રજૂ. સમિટના પહેલા દિવસે જી ટ્વેન્ટી જોહાનિસબર્ગ ઘોષણાપત્ર સર્વાનુમતે થયું પસાર. ભારત સરકારે જૂના ઓગણત્રીસ કેન્દ્રીય શ્રમ કાયદાઓને સમાવીને ચાર નવી શ્રમ સંહિતાઓ કરી લાગુ. ભારતના કાર્યબળ માટે વધુ સારું વેતન, સલામતી, સામાજિક સુરક્ષા અને ઉન્નત કલ્યાણને અપાઈ પ્રાથમિકતા. હવે એક વર્ષની સેવા પર પણ મળશે ગ્રેજ્યુઇટીનો લાભ. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનું રાષ્ટ્રને સંબોધન. કહ્યું, યુક્રેન અત્યારે છે ઇતિહાસના સૌથી મુશ્કેલ તબક્કામાં. તો શાંતિ યોજનાને સ્વીકાર કરવાના ટ્રમ્પના અલ્ટિમેટમથી ધર્મસંકટમાં યુક્રેન. ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં લક્ષ્ય સેનનો ડંકો. વિશ્વના નંબર છ ખેલાડીને હરાવી ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલમાં કર્યો ધમાકેદાર પ્રવેશ. હવે ખિતાબથી એક કદમ દૂર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટ મેચ આજે ગુવાહાટીમાં શરૂ. સાઉથ આફ્રિકાએ બેટિંગ કરી છ વિકેટના નુકસાને બનાવ્યા બસો સુડતાલીસ રન. તો કુલદીપ યાદવે શાનદાર બોલિંગ કરી ઝડપી ત્રણ વિકેટ. રાજ્યમાં દિવસ દરમિયાન પણ ગરમીમાં નોંધાયો ઘટાડો. શહેરોમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું. દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. તો દાહોદમાં બાર પોઈન્ટ છ ડિગ્રી અને ડીસામાં નોંધાયું ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન.